પંચમહાલ જિલ્લાના શેરા તાલુકાના નદી કાંઠે રહેતા ખેડૂતોને ઉભા પાકને નુકસાન પંચમહાલ જિલ્લાના શેરા તાલુકાના નદી કિનારે રહેતા ગામોમાં પાનમ ડેમ અને મહીસાગર નદીનું પાણી છોડવાથી બિલીથા મોરવા નથુજીના મોડા કરોલી દર્શનવાડી વલ્લભપુર જેવા ગામોમાં ઊભા પાકને નુકસાન પહોંચ્યું છે ડાંગર બાજ તેમજ અન્ય પાકને નુકસાન હોવાથી સરકાર દ્વારા સર્વે કરી અને લોકોને વળતર ચૂકવવામાં આવે તેવું જાગૃત નાગરિક ગુણવંતસિંહ બિલીથા અને મુકેશભાઈ બિલીથા કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા જાણવા મળી રહ્યું છે હવે જોવાનું રહ્યું કે સરકાર ખેડૂતોને વળતર ચૂકવશે કે ખાલી લોલીપોપ ભારે વરસાદના કારણે ખેડૂતોને પાક ઊભા પાકને નુકસાન પહોંચેલું છે જેથી મોંઘા ભાવ બિયારણ ખરીદી અને આ પાકને વાવેતર કરવામાં આવ્યું હતું જેને લઈ જાગૃત નાગરિક દ્વારા વળતર ચુકવવાની માંગ કરવામાં આવી છે પંચમહાલ જિલ્લા શેરા તાલુકા બિલીથા ગામે પાનમ અને કડાણાનું અચિંતું પાણી છોડી ખેડૂતોને ભારે નુકસાન ગયું છે જેવું કે બાજરી ડાંગર અનાજના કઠોળ જેવા મોઘા પાકો બિયારણ મોઘું લાવી અને અચિંતું પાણી આવવાથી મોટા પાયે નુકસાન ગયું છે જેથી કરીને સરકારશ્રીને જાણ કરવામાં આવે કે તાત્કાલિક સર્વે ગોઠવી અને ખેડૂતોને મોટો ફાયદો થાય એવું કરે ગુણવત્તસિંહ બારિયા પંચમહાલ જિલ્લા શેરા તાલુકા બિલીથા ગામે જ્યારે કડાણા અને પાનમનું પાણી પૂરજોશમાં આવવાથી વણાકબોરી ડેમના ઓવરફ્લો થવાથી અમારા બિલીથા ગામના શાકભાજી અનાજ કઠોળ મોગીએ દાટના જે ખાતર બિયારણ જે વાવેતર કરેલું તેનું તદ્દન વચિંતુ પાણી આવવાથી મોટા પાયે નુકસાન ગયું છે અને નાના નાના કા ખેડૂતોએ પણ મોટું નુકસાન વેઠ્યું છે અને પોતાના સ્થળ જગ્યાએ સ્થાનિક થઈ ગયા છે જેથી કરીને તમે જુઓ આ કેટલો મોટો નુકસાનવાળો વિસ્તાર છે તો એ સરકાર અમને કોઈ સહાય કે કોઈ અધિકારીઓ અમને મળવા આવતા નથી તો વહેલા તકે અમે આ સરકારને જાણ કરીએ છીએ કે અમારું સર્વે કરી અને ટૂંકા સમયમાં અમને વળતર આપી અમને અમારી જીવાદોરી પૂરી કરે આગેવાન દિલ્હી થાય ગુણવંતસિંહ બારિયા